નિરોણા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા બે દિવસીય પ્રકૃતિ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રેન્જ ફોરેસ્ટ ઓફિસરના સહયોગથી કાળા ડુંગર ખાતે અભયારણ્યમાં આ બે દિવસીય શિબિરમાં વિશેષ જ્ઞાન મેળવવામાં આવ્યું હતું. નિરોણા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ પ્રકૃતિના ખોળે પ્રાકૃતિક શિબિરની મોજ માણી હતી. કાળા ડુંગર પર ટ્રેકિંગના રોમાંચ સાથે વન્યજીવોની વિસ્તૃત માહિતી મેળવવામાં આવી હતી. કુદરતને જાણવા અને માણવાની અનોખી તક વન વિભાગ દ્વારા આપવામાં આવી હતી. કચ્છ વન વિભાગ દ્વારા સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણાના ઇકો ક્લબ યુનિટના વિદ્યાર્થીઓ માટે કાળા ડુંગરના બે દિવસીય પ્રકૃતિ પ્રકૃતિ શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વન વિભાગની ટીમ દ્વારા તુલસીના છોડ અર્પણ કરી વિદ્યાર્થીઓ અને શિક્ષકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસર ઓમદેવસિંહ દ્વારા પીપીટીના માધ્યમથી કાળા ડુંગર અભયારણ્ય તથા રણ વિસ્તાર. આ શિબિરમાં શાળાના આચાર્ય ડોક્ટર વિષ્ણુ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ ઇકો ક્લબના ઓફિસર અલ્પેશ જાની દ્વારા કરવામાં આવ્યું હતું. શિબિરને સફળ બનાવવા માટે શાળાના શિક્ષકા શિક્ષિકા ભૂમિકા વોરા અને તખતસિંહ સોઢાએ વિશેષ સહયોગ આપ્યો હતો.